જમણો આવવું પડે અને તારો માર્ગ પૂરો થાય એટલે ડાબો માર્ગમાં વળવું પડે. આવું બને કે ન બને? અને તારા ક્ષેત્ર ખુદમાં વળવું હોય જમણા હાથે વળવું પડે. આવું બને કે ન બને? રાવણું પડે ભૂલો રાવણું મારી પડે થાય 24 કલાક પણ ભૂલો રાવણું ભગતની માતાને કહેવો રાત પડ જાવ. હે ભગવાન,
બાપો બાપો.
આ કદાચ બરોબર મારો પરમેશ્વર ઉતરતો હોય ને 3 5 નો રાવ બનાવતો હોય.
બાપો મારી વધારે
ભાઈ તારા ચોય મઢમાં 3 દીવું પડે. આવું બને વગાડ પાડો આવું ભગતની માતા. ના બરાબર કદાચ ભગવાન શિવ મળતો હોય બરોબર ભગવાનને ભણીને આવ્યો આ લે દેવરિયા.
ભાઈ ભાઈ.
ના ભગવાન શરમ રાખે તો કદાચ થાય દોઢો પણ ગમણો ગોગો કેવો આવું બને કે બને? વગાડ પાવળિયા. આ ગોગાની જોડે એક નોંચી પેટી પડી છે. આવું બને કે બને? રાવણો પડને ભૂલો ભલે કોઈને 19-20 નો હોય, હું રૂપસી વીરદેની માતા છું. મહેમાનો ભરે કદાચ બાપા ગણો તો મારો ભગવાન તો 19-20 થવા દે તો તારા ઘરનો એક મોટો લેખ લઈને આવો, મારું નામ માતા નહીં. ભાઈ ત્રણ ચોપનનો પસ્તાર બને આવું બને બને વીરા મો ભગત ને માળા એક પાવળિયા વગાડ દે. ભલો ભાવો આવું જો નામ પડતું હોય તો કે કદાચ લેખો છો એમ બને કે બનાવી આવું નામ બને નહીં. પાવળિયા વગાડને મોરુસીની માતા એ રાવણો આ બેઠે રાવણે પ્રસાદભાઈ.
મહેમાન, તારી પેઢીએ કોઈ હુરાણો, કોઈ હુરેની વાત પડી, આવું બનતું હોય તો હોકારો ભરદે ચોક મૂકી આવું. મોણ તો બોલ, હાકી દે, ન મોણ તો જ નાખી દે. પાવળિયા વગાડે. તારી ગવાડિયા નજર નોખતા જમણા ભાગની હરિયા મને ભગવાન ઢૂલો વાવડે છે. આવું બનતું હોય તો કે ન બનતું હોય ના પાડ દે. પાવળિયા. કોઈ સીમો મીરા નોમ હોય તો એડ્યો આવે પીઠીએ ગણતો હોય તો હોકારો ભર દે, કદાચ ગોતી વેણ ન કરું, મારું નોમ માતા નહીં. મહેમાન, મારા ભુવાનો તમારો કોઈ પરિચય નથી છલકે. તમારી ઘરે કારણ નથી આવલ કે તમે મારા ભુવાની ઘરે કારણ નથી આવલ કે પાવળિયા વગાડ રાવણ થાક્યા ભેગું ફેરવણું. ઘણા સમયની વાત નહીં કરતી. ધોળા માલે ટોકો ચોપડી ગયો. આવું બને બનાવી રહ્યા. ભગવાન મને સોપડે કાંઈ ભાવે. આવું કોઈ બનાવે બને. પાવળિયા વગાડીને. તારી ત્રીજી પેઢીએ દેવગતિની વાતો મંડાઈ ગઈ. આવું બનતું હોય હાકેલા ના પાડ દે.
એ ટાઈમે ઘરે જઈને પૂછશે, કોક પૂછમાં કોક બંધાણો તો આવું હું ભગતને માળા ધૂણવા આવી રાવણો. આવું નપને હું ધૂણવાનું બંધ કરી નાખું રાવણો. રાવણો હું બોલો આ નપને ને ધૂણવાનું બંધ કરી નાખું. કે ભાઈ તારી પેઢિયા વાત મંડળી દેવગતિની એમાંય ગોગાની વાત થઈ હતી, હું ભગતની માતા કહું રાવણો. મો રાવણો વાસમાં ભૂલો ધૂણવાનું બંધ કરી નાખું. તમારા ભાવ
મોનવીઓ ભાવ સિવાય.
મહેમાન ગુણી વાતો કરું તને બરોબર યાદ હોય. એટલે હાલની તારીખનો એક દાખલો આલો, તારી ઘરે ઢળતો ડાવે હાથ. કોઈ આધણા કેવરાય, લકડું કેવરાય, આવી થપી કરલ પડે ભાળે જઈ બને કે ન બને. એટલે આ વગાડીને
ખમા પાવળિયા ખમા. પાવળિયો ખમા.
એ થોડાક ગોગા મોકારો ઢીલો ભીડ્યો એટલે અભી હાલનું રોવા આવવું પડ્યું. રાવણો વર્તમાન કાળ કોતા બોલો, ભૂતકાળ બોલો, ભવિષ્યકાળ બોલો, બોલો એમાં 19-20 ફાયદો દાડે ધોવાનું બંધ કરી. એ રાવણો મો રૂપસીની ગોડી માતાઈ રાવણા વાતો મંડાતી દેવ કદાચ 10 વર્ષે પાકે, 20 વર્ષે પાકે, પણ લ્યા રમઝમ કળ લગાયામાં મેં દેરા ઉગવા માંડ્યો. કદાચ ભળાવી દો અને હાથમાં દાડો બોલો તો દીવા લેવાનું બંધ. રમેશભાઈ બોલે છે કે આવતી વસંત પંચમી આવે એટલે કદાચ નોમ ન પાડું, મારું નોમ માતા નહીં તો જાતું હોય ને ક્યાંક પાસે હમાસાર લેવો. મો રૂપસીની માતા તો ખોટી વાગલી કરી દે તો ન પાકું મારું નોમ માતા નથી. અને કુડા હોય અને કોણ કનડતા હોય તો હું મંદિરમાં નવરી નહીં બેઠી તો આયા હારું જોડે. પણ કદાચ બ્રહ્મપુરી મેટળા બેઠી છો અને મારે બ્રહ્મપુરી તો કોક ખોટી ખળાઈ કરીને દાતી રહે અને તો કદાચ નજર ન નાખો, રૂપસીના હાથનું ધૂપ લીધું ને લીધું ન કહેવાય. રાવણો એક આખો મારા ભુવાનો આવી રહ્યો ને એમ બોલ્યો તો નવરાવી રહ્યો. આ કિશોર બારે લઈને આવ્યો અને રૂપસી એમ બોલ્યો કે હે મા, મારો આખો આવી રહ્યો છે, મને દેખાઈ રહ્યું છે, હું દોસો ભગવાનને ઘરે મારા છોકરાને મારાથી હોય ન બોલે, મારી તું માતા ન કહેવાય રાવણો. એ દાડા બોલી ગયો. એ, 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 એ.
ખમા મારી.
રાવણો આ છોકરો તો લાડ લડાવે, મારા રૂપસી મને લાડ લડાવેલા છે અને ખૂબ જાણા જાણા ચી ખવડાયા છે રાવણો.
હા માં.
એણે તાસળામાં લીધું ન લીધું મને પાયું છે. એક દાડો પડલીની વેળા હતી અને ઘરે રૂપિયો નતો. એ દાડે એક દેવડો વેચી અને મારી ચહરની પડલી ભરી હતી. એ ટાઈમે હું એમ ચહર બોલે છે, ભુવા તારું દેવડો વેચ્યું હોય અને એક દાડો તારે ઘરે સોનાનું દેવડો નખોળો, મારું નામ માતાને. અને એના લાડ લડાવેલો છે, એની મને પાળેલી છે રાવણો. એની બોલો હો નકર આ તો કાલનો છોકરો મને શું લાડ લડાવી નો રાવણો.
હા માં.
મારો રૂપસી ભુવો 16 વર્ષનો હતો, કોઠે ઉજી હતી રાવણો. 80 વર્ષની ઉંમરે એનો આયકો આવી રહ્યો રાવણો. અને ભગવાનના દ્વારે ભલે જઈને થાય ફરકમાં હોમાય કરાય રાવણો.
હા મારી.
હોમાય કરાય આનું પ્રૂફ ચો મળે કે હું માતા ધોણું રેવા પ્રૂફ મળે? એને બોલતી હતી હોય બોલો રે રાવણો. કઈ છોકરાને માળા લેવી હોય હાથ ગાવાના ભોપા ભેગા કરવા પડે.
હા માં.
અને રાવણો એ આને કેતા વાર થાય, મારા ભુવન ઉગતો વાર છે રાવણો. દુનિયાને છેડા ઉપર આવીને આવી કાયમી ધોણો પાછું કોઈને એમ ન થાય કોઈ ઘરે ધૂણે છે. યુટ્યુબમાં શરત માર દો, રૂપસી ભુવાની ચહેર મારા વીડિયો આવશે. કોઈ દાડો કાયમી ધોણી નહીં રાવણો. દોના ભાઈ હતા ને તમે ભેળા હાલની રમણમાં, કાયમી ધોણો નહીં રાવણો, કાયમો વેપારનું મોડ્યું.
હા માં.
મારે રૂપસી ભુવા મને ખૂબ રાવણો લાડ પાડ્યો છે. આ તો હવે આ છોકરા તો શરમાય પરા કે પોંચ કરાયા છે, અમારે લાવવું પડશે. મારો રૂપસી ભુવો સમાજ નમી જાય પણ મારો ભુવો મારા કીધા વગરનો નમે રાવણો. આવો એનો લાડ પાડેલો હતો, એને બોલો હો રાવણો.
હા ખમા.
આ વિષ્ણુભાઈ તમારા હાથે ખાતરા ચલશે ને કે અમે દેવને આ જોવા આવ્યો છે, ગોમ આવ્યો છે, આવું હું બોલેલી છું. એટલે મારા બે 24 કલાક એને ખબર છે કે હું નહીં દુનિયાને છેડા આવી ધૂણું.
હા મારી.
મારો કાયમો વેપાર જ ન હોય રાવણો. અને જ્યાં દાડે હું બોલવા ન બને દાડે મારે આ ધૂણ ઢલી કરવાની રાવણો. આવું છાતી ઠોકીને રાવણા વસે બોલ.
હા ભાઈ.
રાવણો ખોઈને આવતો રે 5 બાર હોનું તો જેન જણાઈને ખમાન મજા ખોઈને આવતો રહ્યો છે. પણ હાથની ઓગળીયાથી કદાચ ટ્રાય કરવો હોય તો એ કોને ઉઠાવો. હવે હાથમાં દાડો ઉગવા જો રાવણો માતાના કેવું
બાપો મારી.
કેમ કે.
પાડીને આવો દુનિયા નડે, પણ કદાચ હાથેથી હળગાવો દુનિયામાં બેઠી છું નથી બેઠી આવે તો કહો મારું નામ માતા. આશારામ મહારાજ એટા પોકી દી નહીં 3.5 ભારના દોરો લેવા મન તેડાય રાવણ મન તેડાવે અને કે એક નાળિયેરને ખવા છે ચોખા દૂધવાના આવે લઈને દો. ચમ મારી માતા કે ભૂસી છે ને લેવા આવે આવી ચમ કોક હશે તાર આવી છે ને રાવણો કોઈને બોલે ઢેવા જે ધોણે થોડી કમો દોરાનો છોડ તો આવી છું બેઠા રાવણો આવી આવી મારી ધૂળ છે પાવડે આ વગાડવું રૂપશે. ઘણા ભોગા છે ઘણા રતી રતી બાર આશીર્વાદ આલો રાવણો.
મોગરી પૂછાવે છે દેવનો લાડ લડાયો.
હવે આયા તો એની હોની આશી મારો શિવ ભગવાન હોની પૂરી કરશે.